ડીશા દક્ષિણ પોલીસ સ્ટેશન ખાતે સર્વેલન્સ કોવર્ડ પોલીસ ચોકીનું લોકાર્પણ કરાયું દક્ષિણ પોલીસ દ્વારા તૈયાર કરવામાં આવેલ પોલીસ ચોકીનું જિલ્લા પોલીસ વડા અક્ષય રાજ મકવાણાના હસ્તે લોકાર્પણ કરાયું ડીશા ડીવાયએસપી સહિત ઉત્તર દક્ષિણ અને રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત પોલીસ સ્ટાફ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા લોકાર્પણ પ્રસંગે જિલ્લા પોલીસ વડાએ જિલ્લાવાસીઓને કરી અપીલ જિલ્લામાં અકસ્માતના સંખ્યામાં વધારો થતાં જિલ્લા પોલીસ વડાએ ચિંતા વ્યક્ત કરી ટુ વ્હીલર ચાલકોને ફરજિયાત હેલ્મેટ પહેરવા કરાઈ અપીલ જિલ્લામાં સાયબર ક્રાઇમમાં કેસોમાં વધારો થતાં સાવધાની રાખવા માટે પોલીસ વડાએ જિલ્લાવાસીઓને કરી અપીલ દક્ષિણ પોલીસ દ્વારા સુવિધાઓ સાથે સર્વેલન્સ કોવર્ડ પોલીસ ચોકી તૈયાર કરાતા જિલ્લા પોલીસ વડાએ દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈ વીએમ ચૌધરી સહિત પોલીસ સ્ટાફને અભિનંદન પાઠવ્યા